હલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો જેમ કે આપણે એ સિરીઝમાં સમજી રહ્યા છીએ કે સ્ટોક માર્કેટ શું છે, અને કાલે આપણે ડિસ્કશન કર્યું હતું કે કેવી રીતે કોઈ પણ કંપની છે, કોઈ પણ તમે જેટલી પણ સ્ટોક માર્કેટમાં જે કંપની જુઓ છો સ્ટોક એક્સચેન્જ ઉપર, એ કેવી રીતે લિસ્ટ થાય છે, કઈ કઈ પ્રોસેસમાંથી પસાર થઈ અને કેવી રીતે સ્ટોક માર્કેટ સુધી પહોંચે છે, એની આપણે એક સરસ સ્ટોરીના થ્રુ આપણે એક્ઝામ્પલ લીધું, રાઈટ? હવે આજે આપણે રિયલમાં પ્રોસેસ સમજીએ કે કેવી રીતે, ધારો કે કોઈ પણ વ્યક્તિ છે, જેમ કે કાલે આપણે એક્ઝામ્પલ લીધું હતું અજય મોટર્સ, રાઈટ? તો કે અજય એક વખત નક્કી કરે છે પોતાની કંપનીને લિસ્ટ કરાવવાનું. શેના માટે કોઈ કંપની લિસ્ટ થાય તમને સારી રીતે હવે ખબર છે, બરાબર? તો સિમ્પલી અજયનું એક ડિસિઝન કે મારે મારી કંપનીને સ્ટોક માર્કેટમાં લિસ્ટ કરાવવી છે કેપિટલ એક્સપેન્ડિચર માટે, તો હું હવે એક વખત એણે ડિસિઝન લીધું તો તરત એ બીજા દિવસે શું લિસ્ટ થઈ જશે કંપની? ના, એક અજયને પૂરી એક પ્રોસેસમાંથી પસાર થવું પડશે. એ પ્રોસેસ કમ્પ્લીટ કરશે પછી ફાઇનલી એની કંપનીનો સ્ટોક શું થશે? લિસ્ટ થશે સ્ટોક એક્સચેન્જ ઉપર, રાઈટ? તો અહીંયા આઈપીઓની સિક્વન્સ આપી છે, એટલે કે તમે જોશો કે તમારે આઈપીઓની સિક્વન્સ સમજવી બહુ જરૂરી છે, કારણ કે તમને ખબર પડશે કે અચ્છા, તમારા બ્રોકરના પ્લેટફોર્મ ઉપર જ્યારે પણ તમે આઈપીઓ જોશો તો તમને ખબર પડશે કે અચ્છા, આ પ્રોસેસમાંથી અત્યારે કંપની પસાર, મતલબ પ્રોસેસ ચાલી રહી છે, રાઈટ? તો જુઓ છો કે અહીંયા સૌથી પહેલું સ્ટેપ શું છે કે મર્ચન્ટ બેન્કરને અપોઇન્ટ કરવા. હવે મર્ચન્ટ બેન્કર શું છે, મર્ચન્ટ બેન્કરની કામગીરી શું છે, એ બધું આપણે સમજવાની કોશિશ કરીએ. મર્ચન્ટ બેન્કર મતલબ, મર્ચન્ટ મતલબ વેપારી, બેન્કર મતલબ બેંક, યાની કે વેપારી બેંક. જેમ કે આપણે એક્ઝામ્પલ લઈએ એક્સિસ બેંક, એ શું છે? વેપારી બેંક છે, રાઈટ? હવે મર્ચન્ટ બેન્કરનું કામ શું છે? સિમ્પલી મર્ચન્ટ બેન્કરનું સિમ્પલ કામ એ છે કે કંપનીને હેલ્પ કરવી પોતાનો આઈપીઓ ફાઇલ કરવામાં. યાની કે મર્ચન્ટ બેન્કર શું કરે છે? પોતાની એક સર્વિસ આપે છે, પોતાનો બિઝનેસ છે કે જેને પણ સક્સેસફુલી આઈપીઓ ફાઇલ કરાવવો છે સ્ટોક એક્સચેન્જ ઉપર, તો એમને અમે હેલ્પ કરીશું. જેમ કે આપણે અહીંયા ઝેરોધાના મોડ્યુલનો યુઝ કરી રહ્યા છે, જેથી તમને સમજવામાં આસાની રહે અને કોઈ પોઈન્ટ મારાથી મિસ ના થાય, એના માટે હું અહીંયા એ મટીરિયલ યુઝ કરી રહ્યો છું, રાઈટ? તો હવે તમે જુઓ, અહીંયા ફર્સ્ટ સૌથી પહેલું સ્ટેપ શું છે કે આજે કોઈ પણ કંપનીનો માલિક છે એ નક્કી કરશે કે ભાઈ, મારે સ્ટોક માર્કેટમાં મારી કંપનીને લિસ્ટ કરાવવું છે, તો સૌથી પહેલું કામ શું કરવું પડશે? સૌથી પહેલાં મર્ચન્ટ બેન્કરને હાયર કરવા પડશે, રાઈટ? મર્ચન્ટ બેન્કરને બીઆરએલએમ પણ કહી શકાય આપણે, બુક રનિંગ લીડ મેનેજર્સ, બરાબર? હવે જો સૌથી પહેલું શું કરશે મર્ચન્ટ બેન્કર? જે પણ કંપનીના મતલબ જે લીગલ ડોક્યુમેન્ટ છે, કમ્પ્લાયન્સ છે, એ બધા ડોક્યુમેન્ટ તૈયાર કરવા. Second, draft red herring prospectus નામનું એક લિસ્ટિંગ ડોક્યુમેન્ટ બનાવવું. એમાં શું હશે? કંપનીની બધી ડિટેલ હશે. એ કોણ તૈયાર કરી આપશે? તો મર્ચન્ટ બેન્કર તૈયાર કરી આપશે, રાઈટ? પછી શું છે?
કે મર્ચન્ટ બેન્કર સાથે જે આપણા કંપનીના પ્રમોટર છે એમને શું થશે કે અંડરરાઇટર શેર નામનું અગ્રીમેન્ટ થશે, મતલબ અંડરરાઇટિંગ શેર્સ. મતલબ ઇન કેસ એવી સિચ્યુએશન થાય છે કે જેટલા પણ શેર્સ પબ્લિકને ઓફર કરવાના છે એમાંથી પબ્લિકની એટલી બધી બીડ આવતી નથી અને થોડા ઘણા શેર્સ વધી જાય છે, તો શું કરશે કે જે મર્ચન્ટ બેન્કર છે એ વધેલો પોર્શન ખરીદી લેશે, બરાબર? તો જે પણ એમની એસ્ટિમેટ હોય એનાથી બિલો સબસ્ક્રિપ્શન આવશે, મતલબ એમણે ધારો કે 5000 શેર્સ એક્ઝામ્પલ તરીકે વેચવાના છે, તો 5000 શેર્સમાંથી ખાલી 4000 શેર્સ જ વેચાયા, તો બાકીના જે 1000 શેર્સ છે એ કોણ પરચેઝ કરી લેશે? મર્ચન્ટ બેન્કર. મતલબ ટોટલ રિસ્પોન્સિબિલિટી મર્ચન્ટ બેન્કરની છે કે સક્સેસફુલી આઈપીઓ ફાઇલ થાય અને મેક્સિમમ લોકો આઈપીઓમાં પાર્ટિસિપેશન કરે, રાઈટ? તો કંપનીને પછી સેકન્ડ કામ શું છે કે પોતાનો પ્રાઇસ બેન્ડ સેટ કરવામાં હેલ્પ કરે છે. કેવી રીતે પ્રાઇસ બેન્ડ થશે, કયા સિક્વન્સમાં, એ હમણાં સમજીએ. બટ પ્રાઇસ બેન્ડનો સિમ્પલ મતલબ છે કે એક્ઝેક્ટલી કઈ પ્રાઇસ ઉપર બુક બિલ્ડિંગ પ્રોસેસ શરૂ કરવી, મતલબ કઈ પ્રાઇસ ઉપર, કઈ પ્રાઇસ રેન્જની વચ્ચે આપણે બિડ માટે આપણો વિન્ડો ઓપન કરવો, એમાં પણ હેલ્પ કરવાની છે. પછી પ્રાઇસ ફિક્સ કરવામાં પણ હેલ્પ કરશે કે એક્ઝેક્ટલી કઈ પ્રાઇસમાં લિસ્ટ કરાવવું, બધી જ ડગલે ને પગલે ટૂંકમાં બધામાં, મતલબ આઈપીઓનું માર્કેટિંગ કરવું, એવરીથિંગ રિલેટેડ ટુ આઈપીઓ, બધું જ કોણ કામ સંભાળશે? જે આપણા મર્ચન્ટ બેન્કર છે એ સંભાળશે, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલું કામ શું છે કે અપોઇન્ટ કરવું મર્ચન્ટ બેન્કરને. સેકન્ડ, એક વખત જેમ કે તમે જોયું છે કે જે સેકન્ડ છે કે સેબી રજિસ્ટ્રેશન માટે જવું પડશે, મતલબ કે જે રજિસ્ટ્રેશન સ્ટેટમેન્ટ બહુ જરૂરી છે. મતલબ સેબી જોડે જઈ અને કંપનીની પૂરેપૂરી આપણે ડિટેલ આપવી પડશે કે ભાઈ, કંપની કેમ આઈપીઓ કરવા માગે છે, બધું જ એક એક્સપ્લેનેશન આપવું પડશે સેબીની. અને પછી શું કરવું પડશે કે getting nod from the SEBI, મતલબ કે સેબી તરફથી કન્ફર્મેશન આવી જાય, ગ્રીન સિગ્નલ આવી જાય, પછી આપણે આગળ વધી શકીએ છીએ. તો એક વખત રજિસ્ટ્રેશન સ્ટેટમેન્ટ, મતલબ રજિસ્ટ્રેશન સ્ટેટમેન્ટ મતલબ આપણે એક એપ્લિકેશન આપવાની છે સેબીને બધા ડોક્યુમેન્ટ સાથે, જે પણ રિક્વાયર્ડ ક્રાઇટેરિયા છે સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ થવાનો. સેબી એ ક્રાઇટેરિયાના ચેક કરશે અને જો કંપની મેચ થતી હશે, એના ડોક્યુમેન્ટ પ્રોપર હશે, બધું ઇન્વેસ્ટિગેશન કરી અને સેબી એક ડિસિઝન લેશે કે ઓકે, તમે આગળ વધી શકો છો. એને જ શું કહેવાય કે getting a nod from SEBI, મતલબ કે ગ્રીન સિગ્નલ મળ્યું કે ભાઈ, તમે આઈપીઓની પ્રોસેસમાં આગળ વધી શકો છો. પછી કંપની શું કરશે? સૌથી પહેલું ડ્રાફ્ટ રીડ હાયરિંગ પ્રોસ્પેક્ટસ નામનું ડોક્યુમેન્ટ સર્ક્યુલેટ કરશે. હવે આ ડોક્યુમેન્ટ શું છે, રાઈટ? આ ડોક્યુમેન્ટમાં સિમ્પલી આઈપીઓ વિશેની બધી ડિટેલ હશે. કેવી ડિટેલ? જેમ કે અહીંયા એક્ઝામ્પલ છે એસ્ટિમેટેડ સાઇઝ ઓફ આઈપીઓ, મતલબ આઈપીઓની સાઇઝ કેટલી છે, કેટલા શેર્સ આપવાના છે પબ્લિકને, રાઈટ? કેમ કંપની પબ્લિક જઈ રહી છે, એમના શું પ્લાન છે, જે કેપિટલ એક્સપેન્ડિચર, જે ફંડ એમને લીધો છે એનું કેવી રીતે યુટિલાઇઝેશન કરશે, કંપનીના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ હશે, એટલે કે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ મતલબ કંપનીએ કેટલું પ્રોફિટ બનાવ્યું છે, કંપની કેટલું લોસ કર્યો, શું કર્યું, કેવી રીતે એમના પછી મેનેજમેન્ટ સાથેનું ડિસ્કશન હશે, એમાં ફ્યુચર વિશે શું એસ્ટિમેટ છે, એમનું વિઝન શું છે, બધું જ ડ્રાફ્ટ રેડ હાયરિંગ પ્રોસ્પેક્ટસમાં લખેલું હશે. જો સિમ્પલ છે, મેનેજમેન્ટની ડિટેલ પણ હશે, એમનું બેકગ્રાઉન્ડ પણ હશે. આ draft red herring prospectus circulate કરવાનું એક જ મિનિંગ છે કે પબ્લિકને અવેર થાય, પબ્લિક અવેર થાય કે અચ્છા, ધારો કે કોઈ વ્યક્તિ છે જે બેઠો છે, હું સાંભળું છું, ધારો કે ચલો એક્ઝામ્પલ લઈએ, જેમ કે ભાઈ અજય મોટર્સનો આઈપીઓ આવવાનો છે, તો શું? તો કે અજય મોટર્સનો આઈપીઓ આવવાનો છે તો મને કંપનીની ડિટેલ તો ખબર હોવી જોઈએ, ત્યારે તો હું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે તૈયાર થઈશ. જેમ કે અજય મોટરે draft red hiring prospectus નામનું ડોક્યુમેન્ટ છે સર્ક્યુલેટ કર્યું છે, એમાં શું થશે? તો એ ડોક્યુમેન્ટમાં હું બધું રીડ કરીશ કે ભાઈ ઓકે, કંપનીનો બિઝનેસ ફંડામેન્ટલી બહુ સારો છે, ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ બહુ સરસ છે, તો મતલબ કે ટૂંકમાં હું મારું મન બનાવી લઈશ શેના માટે કે ભાઈ ચલો મારે આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, મતલબ હું આઈપીઓના સબસ્ક્રિપ્શન માટે અપ્લાય કરીશ, રાઈટ? મને ખબર જ નહીં હોય કે આવું કોઈ આઈપીઓ આવવાનો છે, તો હું ડેફિનેટલી છે કે આઈપીઓમાં મારું સબસ્ક્રિપ્શન, મતલબ કે હું આઈપીઓ માટે અપ્લાય કરીશ નહીં, રાઈટ? તો એ ડોક્યુમેન્ટ સર્ક્યુલેટ થયા પછી શું કરવાનું? પછી સીધું માર્કેટ કા આઈપીઓ, મતલબ કે એડવર્ટાઇઝમેન્ટ શરૂ થઈ જશે. ટીવી ઉપર તમે જોશો, પછી તમારો બ્રોકરનો પ્લેટફોર્મ છે, ઘણી બધી જગ્યાએ સોશિયલ મીડિયા ઉપર તમને શું થશે, આઈપીઓનું માર્કેટિંગ શરૂ થતું દેખાશે, જેને આપણે આઈપીઓ રોડ શો કહીએ, રાઈટ? અને પછી finally fix price band set કરવામાં આવશે, મતલબ કે એક્ઝેક્ટલી કઈ પ્રાઇઝ ઉપર કંપની પબ્લિક જશે એનું ડિસિઝન લેવાનું છે. અને એમાં કોણ હેલ્પ કરશે? મર્ચન્ટ બેન્કર, રાઈટ? તો એક પ્રાઇસ બેન્ડ સેટ કરશે કે પ્રાઇસ બેન્ડ મતલબ કેવી પ્રાઇસ બેન્ડ, કે સિમ્પલી પ્રાઇસ રેન્જ સેટ કરી છે કે ભાઈ 100થી 120ની વચ્ચે, રાઈટ? કેમ પ્રાઇસ બેન્ડ સેટ કરવાનું છે એ હું તમને હમણાં રીઝન આપું. એક વખત પ્રાઇસ બેન્ડ સિલેક્ટ કરી લીધી છે કંપની, પછી શું કરવાનું છે કે બુક બિલ્ડિંગ પ્રોસેસ શરૂ થશે. મતલબ બુક બિલ્ડિંગ પ્રોસેસ મતલબ સિમ્પલી તમારું જે બ્રોકરનું પ્લેટફોર્મ છે ત્યાંથી તમે જે આઈપીઓ માટે અપ્લાય કરી શકો એને બુક બિલ્ડિંગ પ્રોસેસ કહેવાય. મતલબ કે એક વખત કેટલી એપ્લિકેશનો આવે છે, કેટલી બીડ આવે છે, કેટલી બોલીઓ લાગે છે, એના બેઝ ઉપરથી આપણને ખબર પડશે જે સ્ટોકના માલિક છે એમને કે કેટલી ડિમાન્ડ છે, કેટલી બીડ આવી છે, રાઈટ? તો એ બુક બિલ્ડિંગમાં ખબર પડશે. તો બુક બિલ્ડિંગ શું છે કે એક વિન્ડો ઓપન કરી દેવામાં આવશે એક્સચેન્જ ઉપર, એટલે કે આપણા બ્રોકરના પ્લેટફોર્મ ઉપર. અને જેમ કે એમાં કીધું કે એમાં પ્રાઇસ બેન્ડ સેટ કરેલો હશે કે ભાઈ 100થી 120ની વચ્ચે તમે કોઈ પણ બીડ લખી શકો. મતલબ તમને પૂછશે કે આ આઈપીઓ છે એ 100થી 120ની વચ્ચે શેર્સ ની પ્રાઇસમાંથી તમે કોઈ પણ પ્રાઇસ લખી શકો. ધારો કે મેં લખ્યું છે કે 90, સોરી, ચલો મેં લખ્યું છે 110, તો 100થી 120ની વચ્ચે 110 મેં લખી રેન્ડમ પ્રાઇસ, રાઈટ? મતલબ કે મને 110 રૂપિયા ઉપર શેર્સ જોઈએ છે, રાઈટ? અને અત્યારે મને નહીં મળે, અત્યારે હું જસ્ટ મારી એપ્લિકેશન નાખી રહ્યો છું, રાઈટ? અને એ આવી રીતે પ્રાઇસ બેન્ડ સિલેક્ટ કરી બુક બિલ્ડિંગ પ્રોસેસ શરૂ કરશે, રાઈટ? જેથી પ્રમોટરને સિમ્પલી ક્વોન્ટિટીનો અંદાજો આવે કે કેટલી બીડ આવી છે, કેટલી ડિમાન્ડ છે અને કેટલી સપ્લાય છે. અને પછી ફાઇનલી ક્લોઝર આવશે, મતલબ કે બુક બિલ્ડિંગ પૂરી થયા પછી ફાઇનલી કઈ પ્રાઇસ ઉપર લિસ્ટ કરવું એ ડિસિઝન લેવામાં આવશે. અને લિસ્ટિંગના દિવસે શેના બેઝ ઉપર લિસ્ટ કરવામાં આવશે, કઈ પ્રાઇસ ઉપર એક્ઝેક્ટલી, તો જો એ based on demand and supply છે. મતલબ કે જે જેવી ડિમાન્ડ, જો સ્ટોકની બહુ ડિમાન્ડ છે તો જે પ્રીમિયમ, જે પ્રાઇસ રેન્જ હતી એનાથી વધારે ભાવ ઉપર લિસ્ટ થશે, એટલે કે પ્રીમિયમમાં. જો સ્ટોકની જે ડિમાન્ડ છે એના કરતાં સપ્લાય વધારે છે, મતલબ કે એટલી બધી ડિમાન્ડ નથી, તો એ ડેફિનેટલી છે કે ડિસ્કાઉન્ટ, જે પ્રાઇસ રેન્જ હતી એનાથી ઓછા ભાવ ઉપર લિસ્ટ થશે. અને કટ ઓફ પ્રાઇસ શું છે? તો કટ ઓફ પ્રાઇસનો મતલબ સિમ્પલ છે કે જે પ્રાઇસ રેન્જ છે, મતલબ કે 100થી 120ની પ્રાઇસ રેન્જ હતી, એની વચ્ચેના ભાવ ઉપર કોઈ લિસ્ટ થઈ ગયો, મતલબ કે સ્ટોકનો આપણો જે આઈપીઓ હશે એ કટ ઓફ પ્રાઇસ ઉપર લિસ્ટ થયો છે, રાઈટ? હવે આ સિમ્પલ આખી પ્રોસેસ હતી. મતલબ કે કોઈ પણ વ્યક્તિ કે જે ડિસિઝન લે છે કે મારી મારી કંપનીને પ્રાઇવેટથી પબ્લિકલી લિમિટેડ કંપની બનાવી છે, મતલબ સ્ટોક માર્કેટમાં લિસ્ટ કરાવી છે, તો એને આ બધી જ પ્રોસેસમાંથી પસાર થવું પડશે. મર્ચન્ટ બેન્કર હાયર કરવા પડશે, રજિસ્ટ્રેશન સેટલમેન્ટ મતલબ એપ્લિકેશન નાખવી પડશે, પછી સેબી તરફથી કન્ફર્મેશન પછી મળે, પછી ડોક્યુમેન્ટ સર્ક્યુલેટ કરવું પડશે, પછી આઈપીઓનું માર્કેટિંગ કરવું પડશે, પછી પ્રાઇસ બેન્ડ ફિક્સ કરવાનો હશે, પછી બુક બિલ્ડિંગ પ્રોસેસ શરૂ થશે, ફાઇનલી ક્લોઝર આવશે અને ફાઇનલી લિસ્ટિંગ ડે, મતલબ કંપનીનો સ્ટોક લિસ્ટ થશે સ્ટોક માર્કેટમાં. પછી શું થશે? એક વખત કોઈ આઈપીઓ, કોઈ કંપની સ્ટોક માર્કેટમાં લિસ્ટ થઈ જાય છે, પછી શું કરશે? એના પછીનું શું થઈ જાય? તો સૌથી પહેલું, અત્યાર સુધી સ્ટોક પ્રાઇમરી માર્કેટમાં હતો. એક વખત લિસ્ટ થયા પછી કેવી રીતે સેકન્ડરી માર્કેટમાં આવી જશે? સેકન્ડરી માર્કેટનો મતલબ સિમ્પલ છે કે જ્યાં ડેઇલી બેઝ ઉપર ટ્રેડ થવાનું શરૂ થઈ જાય છે, મતલબ એ સ્ટોક રેગ્યુલર બેઝ ઉપર તમે બાય એન્ડ સેલ કરી શકશો, જેને સેકન્ડરી માર્કેટ, મતલબ આપણું જે સ્ટોક માર્કેટ છે તે, રાઈટ? તો એના બેઝ ઉપર તમે ડેઇલી બાય એન્ડ સેલ કરી શકશો. હવે અમુક થોડા આઈપીઓના જાર્ગન સમજવા બહુ જરૂરી છે, જે તમને અવારનવાર સાંભળવા મળશે, જેમ કે અંડર સબસ્ક્રિપ્શન. અંડર સબસ્ક્રિપ્શનનો મતલબ શું છે કે લેટ્સ કંપનીએ જો સરસ એક્ઝામ્પલ આપ્યું છે, 1 લાખ શેર્સ વેચવા કાઢ્યા છે અને એ બુક બિલ્ડિંગની પ્રોસેસ દરમિયાન ખાલી 90,000 શેર્સ જ વેચાય છે, બાકીના નથી વેચાતા, મતલબ જેટલા કાઢ્યા હતા એટલા પૂરેપૂરા શેર્સ નથી વેચાતા, મતલબ અંડર સબસ્ક્રાઈબ થયો, બરાબર? તો એ સારી સિચ્યુએશન છે ને એ નેગેટિવ પોઈન્ટ છે પબ્લિક આઈપીઓ માટે, રાઈટ? કે જેટલા શેર્સ વેચવાના હતા એટલા વેચાયા નથી. સેકન્ડ પોઈન્ટ, ઓવર સબસ્ક્રિપ્શન, મતલબ કે 1 લાખ શેર્સ વેચવા કાઢ્યા હતા એના કરતાં સામે 2 લાખ બીડ આવી છે, મતલબ એપ્લિકેશનો આવી છે કે ભાઈ, મારે પણ તમારી કંપનીનો શેર્સ ખરીદવો હોય. કેમ કે આપણા બ્રોકરના પ્લેટફોર્મ પરથી આપણે અપ્લાય કરીશું, પ્રેક્ટિકલ પણ સમજીશું કે કેવી રીતે અપ્લાય કરવાનો. બટ અત્યારે તમે જ્યારે પણ સાંભળશો કે ઓવર સબસ્ક્રાઈબ થયો, ઓવર સબસ્ક્રિપ્શન મતલબ ક્લિયર કે તમે જે 1 લાખ શેર્સ વેચવા કાઢ્યા હતા એની જગ્યાએ સામે તમને બે ગણી બીડ મળી ચૂકી છે, બે ગણી, ચાર ગણી, છ ગણી, જેટલી પણ મળી હોય, એને શું કહેવાશે? Over subscription. Green shoe option મતલબ શું છે કે જે વધારાના શેર્સ છે કંપની એ પણ ડિસ્ટ્રીબ્યુટ કરી શકે. મતલબ ઇન કેસ ઓવર સબસ્ક્રિપ્શન થાય છે, મતલબ 1 લાખ શેર્સ વેચવાના હતા બટ સામે બીડ 2 લાખ શેર્સની આવી છે, તો કંપની થોડા વધારાના શેર્સ પણ કાઢી શકે. એને શું કહેવાય? ગ્રીન શૂ ઓપ્શન કહેવાય. મતલબ એવું ડોક્યુમેન્ટમાં છે કે જે ઓથોરાઇઝ પર્સન છે એડિશનલ શેર્સ પોતાના ડિસ્ટ્રીબ્યુટ કરી શકે, બરાબર?
એટલે કે ઓવર એલોટમેન્ટનો ઓપ્શન છે. પછી આઈપીઓની જે ફિક્સ્ડ પ્રાઇસ આઈપીઓ હોય, જો બે ટાઈપની આઈપીઓ લોન્ચ થતા હોય છે. નોર્મલી મોસ્ટ ઓફમાં પ્રાઇસ રેન્જ હોય છે, મતલબ કે 100થી 120ની વચ્ચે તમે કોઈ પણ બીડ નાખી શકો. બટ અમુક ફિક્સ્ડ આઈપીઓ હોય, મતલબ ફિક્સ્ડ પ્રાઇસ આઈપીઓ, મતલબ કે આ એક જ પ્રાઇસ છે કે જેના ઉપર તમારે ખરીદવું હોય તો તમે ખરીદી શકો. એ આપણે જોઈશું જ્યારે લાઈવ એક્ઝામ્પલ કે અત્યારે કયા કયા આઈપીઓ આવ્યા છે, કેવી રીતે એમાં તમે અપ્લાય કરશો, બધું જ એકદમ સરસ ડિટેલમાં વિડીયો બનાવીશું. અને પછી ફાઇનલી છે પ્રાઇસ બેન્ડ અને કટ ઓફ પ્રાઇસ શું છે, તમને સારી રીતે હવે ખબર છે. તો સિમ્પલ છે, આઈપીઓ કેવી રીતે પ્રોસેસ હોય છે આઈપીઓની એ આપણે સમજ્યા. હવે આઈપીઓમાં શું છે કે જ્યારે પણ કોઈ કંપની પબ્લિક જાય છે, હવે કેમ જાય છે તો તમને ખબર જ છે કે કેપેક્સ મતલબ કેપિટલ એક્સપેન્ડિચરની જે જરૂર છે, મતલબ એને ફંડ જોઈએ છે, શેના માટે? પોતાના બિઝનેસના એક્સપાન્શન માટે. તો એ પૂરી એ નીડ છે એમની, તો એ પૂરી કરવા માટે કંપની પબ્લિકલી જતી હોય. પબ્લિકલી મતલબ કે સ્ટોક માર્કેટમાં લિસ્ટ થતી હોય. બીજું કે કોઈ ધારો કે હવે બીજા કોઈ વ્યક્તિ જોડે જાય છે, ધારો કે કોઈ એવા વ્યક્તિ જોડે કે જેની જોડેથી પૈસા લે છે, કાં તો કોઈ બેંક જોડે લોન લે છે પૈસા પૂરા કરવા માટે, તો ડેફિનેટલી ફાઇનાન્શિયલ બર્ડન છે, એટલે કે ડેબ્ટ છે, લોન છે, તો એમની પ્રોફિટેબિલિટી ઉપર અસર થશે. કેવી રીતે કે એ જે વર્ષે પ્રોફિટ બનાવશે એમાં અડધું તો ઇન્ટરેસ્ટ ઉપર જતું રહેશે, ઇન્ટરેસ્ટ પે કરવામાં જ જતું રહેશે. તો પ્રોફિટેબિલિટી ઘટે ના ઘટે એના માટે કંપની પબ્લિકલી જઈ શકે. Promoter can spread the risk amongst a large group of investor. મતલબ કે આ એક મેજોરિટી ડ્રોબેક પણ હોય છે કે જ્યારે પણ કંપની તમે આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો, મતલબ કે તમે પણ એ કંપનીના પાર્ટનર છો, અને જ્યારે પણ તમે કોઈ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો, મતલબ કે તમે લોન નથી આપતા, તમારા પૈસા તમારી મરજીના હિસાબથી ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા. મતલબ જો કંપની ચાલી તો તમે ગ્રો કરશો, જો કંપની ના ચાલી તો તમે લોસ કરશો. ધારો કે તમને 100 રૂપિયા પર શેરના હિસાબથી તમે સ્ટોક ખરીદ્યા છે અને એ કંપની સારું પરફોર્મ નથી કરતી અને એકદમ ખરાબ પરફોર્મ કરે છે, મતલબ એટલો બિઝનેસ સારો ચાલતો નથી, તો કંપનીનો શેર્સનો ભાવ ઘટી જશે. જેમ જેમ ઘટી જશે, તમે 100 રૂપિયા ઉપર ખરીદીને બેઠા છો, ઘટી જશે ઘટી જશે, એમ એમ તમારું નુકસાન થશે, રાઈટ? તો આ વસ્તુ છે કે ભાઈ પ્રમોટર પોતાનું જે રિસ્ક છે ફેલ થવાનું એ મોટા લાર્જેસ્ટ ઇન્વેસ્ટર ગ્રુપ ઉપર સ્પ્રેડ કરી નાખે. મતલબ હવે એકલા પ્રમોટરની જવાબદારી નથી, હવે બધા ઉપર રિસ્ક છે. એ ડૂબ્યો તો તમે ડૂબશો, રાઈટ? Provide an exit. જો એનો બીજો બેનિફિટ શું છે કે એક વખત આઈપીઓ જ્યારે પણ આવવાનો હોય તો provide exit for early investor. મતલબ સિમ્પલ શું છે કે જ્યારે પણ જે પણ વ્યક્તિ અર્લી સ્ટેજમાં, જ્યારે કંપની ઇનિશિયલ સ્ટેજમાં શરૂ થઈ હતી ત્યારે જે કંપનીના સાથે જોડાયા હતા, મતલબ ઇન્વેસ્ટમેન્ટ કરી, જેમ કે તમે જોયું હતું કે અજયની સાથે કોણ હતું, તો કે અજયની સાથે જે નિકુલ હતો, નિકુલે શું કર્યું હતું? 50 લાખ રૂપિયા આપ્યા હતા. તો એ શું થઈ ગયા? અર્લી ઇન્વેસ્ટર થઈ ગયા. હવે એમને એક્ઝિટ કરવું છે તો માર્કેટમાં પોતાના શેર્સ વેચી નીકળી શકે, કેમ કે એમની જોડે 20% હતા, એ હવે શેર્સ વેચીને નીકળી શકે. બીજું કે એક વખત કંપની આઈપીઓ જાય છે તો રિવોર્ડ એમ્પ્લોયને પણ બેનિફિટ થઈ શકે. મતલબ જે લોકો એમના માટે કામ કરે છે કંપની માટે, તો હવે શું થશે કે અહીંયા એસોપ્સ કહેવાય છે ને, જો અહીંયા એમ્પ્લોય સ્ટોક ઓપ્શનનો મતલબ શું છે કે જે એમ્પ્લોઈઝ છે તમારા, એમને પણ થોડો બેનિફિટ આપવા માટે એમને પણ શેર્સ ઇસ્યુ કરવામાં આવશે, જેથી ડેફિનેટલી એમને તો બેનિફિટ જ છે કે ફ્યુચરમાં કંપની બહુ સરસ ગ્રોથ થાય છે, શેર્સની પ્રાઇસ વધે છે, તો એમના એ શેર્સ વેચી અને સારા એવા પૈસા કમાઈ શકે, રાઈટ? અને વિઝિબિલિટી તો ઇમ્પ્રૂવ થાય જ છે. કેમ વિઝિબિલિટી ઓપન થાય છે? કેમ કે અત્યાર સુધી એ પ્રાઇવેટ કંપની હતી જેમાં ત્રણ ચાર ભાગીદાર હતા, બટ હવે પબ્લિકલી લિમિટેડ કંપની થઈ ગઈ, મતલબ પબ્લિક પણ પાર્ટિસિપેશન છે, પબ્લિકનું પણ પાર્ટિસિપેશન છે, એટલે કે પબ્લિકને બધી જ નાનામાં નાની ડિટેલ પણ શેર્સ કરવી પડશે, રાઈટ? કેમ શેર કરવી પડશે? એનું રીઝન છે કે કંપનીના માલિક હવે ખાલી પેલા ચાર વ્યક્તિઓ નથી રહ્યા, હવે કોણ રહ્યું છે? પબ્લિક પણ છે. મતલબ પબ્લિક માલિક છે, તો એમને બધું જ શો કરવું પડશે કે અમે આ વર્ષે આટલી રેવન્યુ જનરેટ કરી, આટલી ટેક્સ ભર્યો, આટલું પ્રોફિટ કર્યું, અમારું ફ્યુચરનું વિઝન આ છે, અમે આ રીતે આગળ વધી રહ્યા છે. બધું ડિસ્કશન કરવું પડશે પબ્લિક સાથે. એ ક્યાં થાય? તો તમે જોશો કે એન્યુઅલ રિપોર્ટમાં, ક્વાર્ટરલી રિઝલ્ટ, આ બધી ચર્ચા કરીશું આપણે આગળ. બટ અત્યારે તમારે જસ્ટ એટલું યાદ રાખવાનું છે કે કોઈ પણ આઈપીઓનો એડવાન્ટેજ શું છે કે જ્યારે પણ કંપની આઈપીઓ લઈને આવે છે તો અમુક ડ્રોબેક પણ છે, અમુક બેનિફિટ પણ છે, રાઈટ? તો આ સિમ્પલ આઈપીઓનું આખું પ્રોસેસ હતી જે મેં તમને સમજાવી કે મર્ચન્ટ બેન્કર કેવી રીતે હાયર કરવા, શું એમનો રોલ હોય છે, બધું ડિસ્કશન આપણે કર્યું. તો આઈપીઓની આ એક આખી પ્રોસેસમાંથી પસાર થઈ અને કંપની ફાઇનલી સ્ટોક માર્કેટમાં લિસ્ટ થશે, પ્રાઇમરી ટુ સેકન્ડરી માર્કેટમાં શિફ્ટ થશે અને એક વખત સેકન્ડરી માર્કેટમાં આવે છે ત્યારે ડેઇલી બેઝ ઉપર તમે આને બાય એન્ડ સેલ કરી શકો છો. તો હવે તમને અંદાજો આવી ગયો હશે કે કોઈ પણ કંપની જે તમે સ્ટોક માર્કેટમાં જોઈ રહ્યા છો એ કયા કયા સ્ટેપ કમ્પ્લીટ કરી અને ત્યાં સુધી પહોંચી છે, રાઈટ? તો બસ હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે શું શીખીશું કે નેક્સ્ટ વિડીયોમાં આપણે કેવી રીતે પ્રેક્ટિકલી આઈપીઓમાં અપ્લાય કરી શકીએ છીએ, મતલબ કેવી રીતે આપણે આઈપીઓ ફિલ કરી શકીએ છીએ, એના વિશે આપણે ડિટેલ લઈશું લાઈવ, બરાબર? પ્રેક્ટિકલ, જેથી આપણને ખબર પડે કે અચ્છા, કે જે આપણે થિયરી શીખ્યા છે એનો કેવી રીતે આપણે બેનિફિટ લઈ શકીએ, રાઈટ? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને જો વિડીયો સરસ લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, રાઈટ? સો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.